અન્નકૂટ પરંપરા ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં ગોર્ધન પૂજારૂપે ગોકુળથી અન્નકૂટ ઉત્સવ પ્રારંભ થયો આજે પાંચસો વર્ષ બાદ પણ ભારતીય સનાતની ધાર્મિક ભક્તિ પરંપરાની એક વિશિષ્ટ સ્મૃતિ આ અન્નકૂટ ઉત્સવ વિવિધ સંપ્રદાયો તરફથી મંદિરોમાં ભક્તિભાવ સાથે નવ વર્ષના પ્રથમ દિવસે કરવામાં આવે છે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અન્નકૂટ ઉત્સવ સમગ્ર દેશ વિદેશના મંદિરોમાં ઉજવાય છે આ વર્ષ ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને પંદર વર્ષ થયા છે વિશેષમાં વર્ષની શરૂઆતમાં જ શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના પંદર વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવ દરમિયાન પચીસ લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે આ વર્ષે હજારો મણ અન્ન પુરવઠો ખાદ્ય પદાર્થ ખાંડ તેલ દેશી ઘી વિપુલ માત્રામાં સૂકા મેવા મસાલા મળીને એક અનેક પ્રકારના વ્યંજનો બનાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદ દાસજી ઉપમહંત સ્વામી શ્રી ભગવા ભગવતજીવન પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગતના માર્ગદર્શન તળે કાર્યવાહક સંત કોઠારી દેવપ્રકાશદાસજી કોઠારી ગૌલ વિહારી દાસજી શ્રી શાંતિ સ્વરૂપદાસજી શ્રી પરસોત્તમ સ્વરૂપદાસી શ્રી કૃષ્ણવિહારી દાસજી વગેરે એકાવન સંતોની ત્રણ જુદી જુદી ટીમોમાં પાર્ષદ ખીમજી ભગત શ્રી હરિકૃષ્ણદાસી શ્રી ધ્યાન સ્વરૂપદાસી શ્રી હરિસ્વરૂપદાસી શ્રી હરિદાસજી શ્રી પ્રેમવલ્લભદાસજી શ્રી હરિપ્રસાદદાસી શ્રી નવતમ નવતમચરણદાસજી સાથે સોથી વધારે સંતો સત્સંગની માટે ભાઈ બહેનો સંખ્યા યોગી બહેનો કચ્છ નારાયણ દેવ યુવક યુવતીઓને મહિલા મંડળ અન્નકૂટ બનાવવાની સેવા આપી રહ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગોળીનું ભવ્ય આયોજન કરાયું છે દિવાળીના કચ્છના ગામોમાં બાલિકાઓ પોતાની કલા અને કૌશલ્ય પ્રદર્શનથી રંગોળી બનાવશે અને જેની રંગોળી સુંદર હશે તે વિજેતાને મહંત સ્વામી દ્વારા ભેટ આપવામાં આવશે દીપાવલીના દિવસે નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે એક લાખ પચાસ હજાર દીવડાથી ભુજ મંદિરને સુશોભિત શણગાર કરવામાં આવશે નૂતન વર્ષના ભગવાન સ્વામિનારાયણ નારાયણ દેવ દેવ તથા મંદિરમાં બિરાજમાન બધા જ દેવી દેવતાઓના સન્મુખે મહા અન્નકૂટ ધરાવાશે આ મહાદીપ ઉત્સવના અન્ય કાર્યક્રમોમાં તારીખ વીસ દસના રોજ લક્ષ્મી પૂજન સાથે ચોપડા પૂજન તારીખ એકવીસ દસના દિવાળી નિમિત્તે સાંજે દીપ ઉત્સવ અને તારીખ બાવીસ દસના રોજ સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી અન્ન કૂટ દર્શન વગેરે તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવા ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી દ્વારા સ્નેહપૂર્વક જણાવવામાં આવ્યું છે આ દિવસે અંદાજે ત્રીસથી પાંત્રીસ હજારથી વધુ દર્શનાર્થી હરિભક્તો આવે તેવો વર્તવો જણાતા તેમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાશે ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ ભોજ મંદિરના મહંત સામે ભગવાન સામે જાદુ જગતની આજ્ઞાથી તમામ સંતો તમામ સાંજોગી બહેનો તમામ હરિભક્તો પૂર્વ પૂર્વમાં સેવા મતે જોડાઈ ગયા છે આપ નિયાળી રહ્યા છો ભક્તો અને સંઘોગી સંતો દરેક ખૂબ એના ભાવથી અંડકોટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે અન્નકોટના પૂર્વે ત્રીસ દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે અને આજના દૃષ્ટિએ જુઓ છો લકડીયા ગાંઠિયા ભાવનરી ગાંઠિયા ફાફડા મેસુખ અનેકવિધ આઈટમો તૈયાર થઈ રહી છે જે સમય સમય પ્રમાણે બધી આઈટમો તૈયાર થતી જશે અને આ પ્રસાદ છે મહાંત સામેની આજ્ઞાથી આખું ભારત આખું ગુજરાત દેશમાં લંડન આફ્રિકા ઓસ્ટ્રેલિયા કેન્યા હરેક ન્યૂઝીલેન્ડ સુધી આ ધરના પ્રસાદ મહાન દ્વારા પહોંચાડવામાં આવે છે અને ઉત્સવમાં અન્નકોટમાં તૈયારીમાં લગભગ વીસ દિવસ પૂરે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષના મુજબને આ વર્ષે લગભગ પાંચસો છસો ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ પાંચ સાતસો ડબ્બા તેલ વાપરીએ છીએ લોટ મેંદો બેસણ લોડ અનેકવિધ આઇટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિફર પ્રસાદ લે અને ઠાકોરજીના અન્નકોટ પણ જોશો ભક્તો બીજે મેણકોટનો તહેવાર છે આખા કચ્છમાંથી આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે